જિલ્લાના વિભાજન બાદ વાવ થરાદ જિલ્લો બન્યા બાદ આજે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય થરાદની મુલાકાતે પહોંચ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કન્યાઓ એમએલએનું સામૈયું કરવા માટે ઉમટી પડી. તમામ સમાજના લોકો ફુલહાર લઈને સ્વાગત કરવા ઉમટી પડ્યા. લાખણીથી થરાદ સુધી રસ્તામાં સ્વાગત કરવાનું આયોજન. થરાદમાં ભવ્ય રેલી બાદ સભાનું આયોજન.
આ નવનિર્માણ છે. માના પેટમાંથી કોઈ બાળકનું જન્મ થાય કોઈ મામાંથી વિભાજન નથી થતું, એ નવા બાળકનો જન્મ થયો છે. તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું. આ નવા જિલ્લાના નિર્માણનું કામ થયું છે અને નવા જિલ્લાના નિર્માણનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના બનાસકાંઠા જિલ્લાની આ સરહદી વિસ્તારની ધરતી ઉપરનો પ્રેમ, એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે. દોઢસો કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડતું હતું એ નજીક પડશે. તેના કરતાં આ સમગ્ર જૂના બનાસ બૃહદ બનાસકાંઠા જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે, એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે, ઘર આંગણે સુવિધાઓ મળશે. અને બીજું, આ સરહદી જિલ્લો બને છે તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે એ વધારે થશે, જેથી કરીને જૂનો બનાસકાંઠા જિલ્લો અને નવો વાવ-થરાદ જિલ્લો આ બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એની ગ્રાન્ટો પણ વધારે મળશે. સરકારની યોજનાઓનો લાભ પણ જે એક જિલ્લાને બંને જિલ્લાનો અત્યારે મળતો દેવો એટલો એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે, જેથી પ્રજાના કામો પણ વધારે થશે.